અલ્યા તારી ઠંડી તો બહુ પડે છે અને પેલા શિખર બાજી લાયો કે નહીં લાયો ખબર નહીં. હેડ જવ તો ખરા, રમવાનું મેળ પડી જાય તો વળી રમી લઈએ યાર. અલ્યા તારી એટલે ભત્રીજો તો જે શિખર ભત્રીજો તો અલ્યા એ પેલો બાજી પત્તા રમવા જ આવું છે ને.
એ ડોમરભાઈ,
એ તો અલ્યા યાર તું તો યાર દેખાતા નહીં યાર અંધારામાં.
પણ તમે ચો હેડે અડધી રાતે?
અને ઇસ્કોલે ચમ તું યાર મને આઈ નહીં યાર.
આ તો બીજું તો શું કરું?
અલ્યા
ન ચો હેડ્યા?
અલ્યા ફૂટબોલ રમવા જતો તાર આબુ.
હેડો મારે આબુ, હું એ અમે નવરો.
અલ્યા તારી આ મને પીછો કોક કરીને છોડાવવો પડશે ને કે અરે મારો વહી થઈ ગયો. હવે બાજી પત્તા રમવા જાય ને અરે આખો ગોમમાં ચાવો કરશે. એટલે છોડાવો તો પડશે જ, ગમે તે કરીને સાથ છોડાવવો પડશે યાર.
હું વિચારો?
અલ્યા કોઈ ના, એ તો એમ કહેતો કે ફૂટબોલ યાર તમે આટલી ઠંડી પડે તમે ઘેર હતા યાર. આ જો ઈ કાન તો
આ જો હું તો હું તો શેટર પહેરીને આવ્યો એ માટે તો.
જો ઈ કન શેટર વાળા કોઈ કોમ ના હોય યાર. આ શેટર વગરના માણસો તો ઈ કન યાર. ઓવ
આ ઈકણ ઈકણ રમતા હોય ને એટલે ઢાઢ ઉડી જાય પછી.
હા તો તમે ઘેર જતા રહો ને તમારે યાર ના રમાય પેલે ડોશીને કે મારશે હમણાં તમને તો. હોવ
ડોમરભાઈ શું તમે એ આબુ હતી?
અલ્યા તમારે તો તમારે ઘેર પેલી ડોશી હમણાં ખબર ધોઈકણું ઉગતી ઉગતી હોય આવશે હમણાં. અને ઘેર હુઈ તો કઈ યાર.
આ કદી ચોય નમતી નહીં હાલતા પા, ઘેરે નહીં હાલતા અમે.
તો આ તા ને અમે તો કે નમતી આલી શિખર આટલા દાડાથી યાર.
અમને ખબર હે તમે ઘેર વાહણ ને પોતું
અલ્યા તારી આ મને શી ખબર છે કે કાળિયાના કે મારું બૈરું મને વાહણ કરાવે યાર. વાહણ તો કરવા પડી, તો કોઈ નવાય આપણે યાર. ઘેર રો તો ખાવા ખાવા માટે વાહણ ધોવાય પડી, કરવું પડે એ તો કોમકાજ. બોલો હેડો.
નમન લઈ જો કે.
અલ્યા તારે ચોઈ નહીં આવું, તું ઘેર જાજે યાર. સોનું મનું મગજ ખાધા વગર. મને ખબર તું આખા ગામમાં ચાવો કરે હમણાં મને.
હા હમણાં લગનમાં જવાનું મારે પાવ, પછી ની લઈ જો હોરાક ન લગન ઈ પા.
અલ્યા ભાઈ અલ્યા કાળું મારતા હંગાત નહીં આવું ખબર.
માર કંકુતરી ઘેર આવી પાઈ.
તારા હંગાત આવું તો તારા હોમાં તો તારામાં પણ મારામાં કોઈ તાકતું નહીં. એ તું જા સોનું મન તું એકલો જતો રહેજે લગનમાં, મારા નહીં આવું.
એટલે આ પૂરીઓ ને પેલા શું કે મેઠાઈ ને બેઠાઈ બધા પેલો પૂરીઓ ને મેઠાઈ બધું પાવ ખાવાય નહીં લઈ જાઉં હું તો પાવ.
અલ્યા એ તો મારા ઘેર માં ડોશી બનાવી દે યાર. તારે કે તો લગનમાં મારે ખાવા આબુ હોય, હું તો જવું આ હેડ્યો.
હવે હવે તમારે ઘેર ફૂંચી ખાવા કોઈ?
અરે સોનારી લે ભાઈ, આ તમારા ઘરની ઇજ્જત કટાય તો શું ભાઈ બંધ કે યાર શું યાર તું ભાઈ બંધ કે યાર શું ઈ યાર ભર બજાર ઇજ્જત ઘટી યાર.
હવે હું શું કહું, ના લઈ જાવ તો ના પાડી દેવાનું એવી રીતે. હવે હવે તો નહીં આવું જો તાણા. હવે તમે
એટલે કાળિયા તું હેડ હેડજી નેકળ હેડ નેકળ હોય હેડ સોનું મનું.
હવે જો તમને ખબર પડે. હવે
હા નેકળ હેડ, હું તો આ હેડ્યો. હેડ હેડ કાળિયા હેડ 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 કાળિયા.
હવે ડોમર જેવું નથી કરજો પા. પેલો ડોમર જ્યો તો હ ચોક જ્યો, એરો ચોક નક્કી કોક ના કો એરો ચોક જ્યો. મારે જાવું તો પડશે જ કે એરો ચોક જ્યો, પણ ઘેર જઈને પૈ જઉં.
અલ્યા તારી હોય તો બીક લાગે એવું યાર. મને તો પેલા કાળિયાને લઈ લીધું તોય સારું તો યાર. ઓ ટકા દેખાતું નહીં કોઈ. લે તું લે આઈ લે લે જવા દે ઓમ તેમ. હા અલ્યા તારી આ પીચ પર જ બેઠો લે. આ રહ્યું કે લે આ રહ્યું તો લે તારી. અલ્યા ચો હી લે.
અલે આ બેઠો લે ડોમરા હેડકી હેડ.
અરે તારા કાકાની ઉંમર નો લે, હું આમ ઇજ્જત થી બોલ કઈ યાર.
તું તો મારા કાકાની ઉંમરનો યાર, રમવા બેઠા હો એટલી કાંઈ મોન બોન ના મળે.
હાય બોલ, કેવું ચાલે કેવું ચાલે?
ગયડો થઈને ગયડો, હા રોમ રોમ.
રોમ રોમ.
તું ગયડો થઈને હોય રમવા આવી અને હવે કોઈ કે મને મોન આલો તો મોન મળે હોય યાર.
એટલે મન તાલું પડે. અલે આ હોય તો કોક બેકાય યાર, દારૂ મેકાય એવું લાગે આટલો તો યાર.
હું યાર સાચી વાત ને, એ તો ચાલે, તો હેડી જાય પીવા વાળા હોય.
હોવા દારૂ મેકાય એટલે.
નડો ચાલુ કરશો રમવાનું?
ચાલુ કરો ચાલુ કરો. એટલે આ હોય તો એવી જગ્યા પર તમે લઈને આવી યાર. આટલા તો કોઈક હોય પડે તો યાર, તો જવાનું યાર. ખુલ્લી જગ્યા હા, હાથમાં તરત આવી જો.
દોડવાનું કેટલા કેટલા પત્તા જોવી?
ચાલો ચાલો, આપણે તો જોડ રમે, જોડ કરીએ આપણે બે.
એક એક જોવો. પેલા પત્તા ના અડવાનું, પેલા પૈસા મેલો હોય.
પેલા તું એ પૈસા મેલ, પછી હું મેલું.
હું તો આ મેલું.
આટલા મેલ.
ક્યાં લઈને આવ્યો? અરે પાંચસો આયા.
હા રેટ લે, હવે તો ઉઠાવું.
હવે ઉઠાવો.
હમ અલ્યા તારે જોડ થાય જ નહીં જાઉં. એ જોવા નહીં લે આટલા લે કાળિયા. આ જોઈ લે, એક બે ત્રણ, આપણા બાજુ ટોપ પડ્યો.
અલ્યા તારી, આ તો પૈસા જીતી ગયો. હવે મારે શું કરવાનું? હવે હારી ગયો.
હેડો રમવું નહીં?
હું શું કહું, આપણે હો હો ની મારી હતી, પાંચસો પાંચસો ની નથી મારી.
હા અલે પાંચસો પાંચસો ની મારી લે. બોલી તો જો તો હું નતો કીધું તને કે પાંચસો પાંચસો ની યારી.
અલ્યા તારી, હું તો હરી ગયો. લે હેડો, મારો ફોન આવ્યો અઢાર હજાર વાળો.
લેડો તા પાંચસો રૂપિયામાં જ જા. પાંચસો તો કહી દઉં, પાંચસો ની જ આવશે હવે.
લે હેડો, એ તો હાલ અમે ચપટી વગાડી લાવું છું પાંચસો નો જુઓ.
લેડો તા આવી જતા.
લા ફોન પડ્યો.
આ ચીડી પાંચસો ની નોટ ખાઈ ના જાય.
અલે એ તો પાંચસો નોટ ચો ખાઈ જવાની લે, ના કોઈ કોઈ ના થાય. ઓહ તારી પાછો ટોપ આવે.
લે તારી, મારે તો કોઈ તો કોઈ હે નહીં, શું કરવાનું?
લ્યા કોક નાકો આ પેલો.
લે લે એ આ હું જીતી ગયો લે,
હા જો અવાજ તો આવે જ છે. આ ડોમરો કાળા કોમ જ કરવા ગયો.
આ હું જીતી ગયો જોઈ લે. આઈ ગઈ, શું કીધું?
કોક નાકો મને જા દઈ કણ.
લે લે આ જીતી ગયો હું, લે પાછું આપણું.
અલે આ તારી, અલે મારા કાકો છો ને.
લે ડોમરા,
હા લે
તને હું શું કહેતો હતો કે મને લઈ જા,
અલ્યા કાળિયા, તું ઘેર જઈને હુઈ જાજે લે, મગજ ખાધા વગર હાલ મગજ ઠેકોણા નહીં પાછું તને કહી દઉં. હુવ
એટલે હું તમારું એવું તો શું ખાઈ જતો હતો તે?
કોઈ ના લે, તું જા એટલે હેડ.
આ શું બા, આ શું કે આ પત્તા ચોરીને લઈ જતો હતો હું ઘેર?
ના હેડ, તું જા ઘેર હેડ.
તો મને મારા મારા તો મારા પૈસાથી રમવું તું.
આ આ રીચોથી આવી ગઈ શિકાર. અલ્યા તું જાજે લે આટલેથી, નીકળ હેડ,
ના રમાડો તો ના પાડ દો.
નીકળ, પટી ગયું હવે, તું જા ઘેર, પટી ગયું, નીકળ હેડ.
શું પટી ગયું? ના કોણ છે? આરે કોણ?
ભત્રીજાના કાકો આયા, એવું શું કરશે લે? એ તો ભત્રીજો જાણે એ જોવાની, આપણે શું લેવા દેવા, આપણે તો જીતી ગયા એટલે હેડ ઘેર આવો.
આમ ઊંચો તાકજે.
હા કાકા,
અલ્યા તું આટલા હું કરી લે?
કાકા આ તો રમવા આવ્યો તો.
એટલે તું આટલે શું રમવા આવી બાજી પત્તા?
ના કાકા, હું ખાલી જોવા જ આવ્યો તો.
એટલે શું જોવા આવ્યો તો? એ હું કરી લે તું આટલા?
લેડો આપણું કામ થઈ ગયું, આપણે જઈએ.
એ
એ કાળો હેડ આવજે, હું જાઉં.
આ આ હું કહું, શું કરવા તું? એટલે તારા રવાડે ચડાવી તું તો બગડે બગડે.
અલ્યા એ
બીજા તને ખબર નહીં પડતી આ નેનો નેનો છોકરાને તું રમવા લઈ જોઈ?
અલ્યા નેનું લે આરી જોતો ખરા લે, તાર હાઈટ નું તો હાલે, તું વળી કે નેનું નેનું લે, આ
એટલે તને ખબર નહીં પડતી?
આવડો તો હતી તો.
તું તો હવે ગધરાડે જેવડું થયું.
ખબર પડતી નહીં. અને તું પોતે તો કહેતા કે મને લઈ જા, મને લઈ જા તાર હંગાત, એમ તો કહેતો તું.
એટલે હું તો હવે શું કહેવાય કે કોક દાડે રમું. આ તું આવી રીતે મારા ભત્રીજાને બગાડ્યો તું
અલ્યા હું નહીં બગાડે એના, એ રહ્યો હાથે આવ્યો, કોઈ હું લઈને આવ્યો એના? આ આ આ આ એ હીરો લઈને આવ્યો, કોઈ હું લઈને નહીં આવ્યો.
ને તને ખબર નહીં પડતી લે?
હોવ
એટલે આ બધા ધંધા કઈથી ચાલુ કરે તું? એ બધા ધંધા કઈથી ચાલુ કરે આ બધા રમવાના?
ના ના કાકા, હું નહીં કરે આ તો.
લે પકડ લે, ખબર નહીં પડતી તને?
કાકા ના કાકા કાકા
હા ના તું તું એ તને કહી દઉં લે.
મારો. અલ્યા એ ભમાય લે, હોવ ભમાય તો કહી દઉં કાયદેસર, અમન નહીં જાણે કે મેલ્યો પણ બેઠી.
તું આય લે, તું તું તને લે ખબર પડતી આ છોકરાને રમાડી તું?
અલ્યા એ કોઈ હું એને નહીં રમાડવા લઈને આવ્યો, એ મને લઈને આવ્યો હતો.
હવે તું જવાન કર ના પડશે હમણાં.
લે હેડ નેકા છોનું મને હેડ ઘેર જઈને હુઈ જા.
નીકળવા કર પડે ના.
અલ્યા
એલકાર મારા ભત્રીજા રમવા બમવા લઈને જ જાજે, ભત્રીજાને લઈને જ જાજે પાવ.
હાર હેડ તું નેકા હેડ.
હવે ફટોફટ તું નીકળવાનું કર હોયથી,
અલ્યા અરે ટણી કર અલ્યા ખોટી, તું નેકળ
બોલતા નહીં એટલે ને એલકાર લઈને જ જાજે,
નેકળ હેડ, નેકળ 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 હેડ
કહી દઉં. આ પગ ને પગ ભાજી જાય.
નેકળ હેડ.
પેલો એ જો ઘેર.